અમદાવાદ ખાતે આવેલ રબારી માલધારીઓની જે વસાવ તો રાહત દરે નવ્વાણું વર્ષના ભાડાપટ્ટે જે વર્ષોથી આપવામાં આવી હતી તેમાં ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલે આજે ખૂબ મહત્વપૂર્ણ નિર્ણય લેવા જઈ રહ્યા છે અને રાહત દરે પોતાની માલિકીના રહેણાંકના પ્લોટો આપવાનો નિર્ણય ગુજરાત સરકાર લઈ રહી છે અમદાવાદ શહેરમાં રબારી વસાટ માટે અને પોતાના ઢોલ રાખર રાખવા માટેની વ્યવસ્થા જે વર્ષો પહેલાં થઈ હતી એ સરકારશ્રીએ ઓગણીસો સાહીઠ એકસઠમાં નવ્વાણું વર્ષના ભાડાપેટે જમીન સંપાદન કરી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને સુપરત કરી હતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આ જમીન પર પ્લોટ પાડી ઓઢવ અમરેવાડી જશોદાનગર જૂની જશોદાનગર નવી એમ કુલ ચાર રબારી વસાહતોમાં રહેણાંક સાથેના મકાનોમાંથી તેમજ તે સમયે માલદારી ભાઈઓને પ્લોટોની ફાળવણી કરેલ હતી જેમાં જશોદાનગરની જૂની વસાહતમાં કુલ એક લાખ બાવીસ હજાર બસો બાણું ચોરસ મીટરમાં એકસો સાડત્રીસ પ્લોટ ઓઢૌમાં જસોદરાનગર નવી વસાહતમાં બે લાખ છાસઠ હજાર ઝીરો તોંતેર ચોરસ કિલોમીટર ચારસો ચાલીસ પ્લોટ ઓઢવ રબારી વસાહતમાં એક લાખ હજાર બસો ચોરસ કિમીમાં ત્રણસો દસ પ્લોટ અને અમરેવાડીમાં ચુમ્મોતેર હજાર સાતસો પાંસઠ ચોરસ કિમીમાં બસો બાર પ્લોટ એમ ચારેય વસાહતોમાં કુલ છ લાખ સત્તાવન હજાર ત્રણસો ત્રેસઠ ચોરસ કિલોમીટર જમીનમાં એક હજાર નવ્વાણું પ્લોટોની ફાળવણી માલધારી સમાજને આપવામાં આવી હતી રહેણાંક માટે અને ઢોરડાકર રાખવા માટે આ ચારેય રબારી વસાહતો જે પ્લોટોની અંદર અંદાજે પચાસ કર વર્ષતા પચાસ વર્ષ કરતાં પણ વધુ સમયથી આ માલધારી ભાઈઓ પરિવારો સાથે ત્યાં આવ્યા છે વખતો વખત આ ભાઈઓ દ્વારા રજૂઆતો કરવામાં આવતી હતી રાજ્ય સરકારમાં કોર્પોરેશનની અંદર કે આ પ્લોટો અમને માલિકીના હકથી અમે આપી દો અને વેચાણ નહીં આપી દો જે ભાઈ પૈસા ભરવાના થશે તે પૈસા ભરવા માટે અમે તૈયાર છીએ દેશના યશસ્વી આજના પ્રધાનમંત્રી તે વખતના તત્કાલીન મુખ્યમંત્રી માન્ય નરેન્દ્રભાઈ સાહેબ હતા ત્યારે પણ એમણે રજૂઆત કરી હતી વર્ષો વર્ષ એમની રજૂઆતો માંગણીને ધ્યાને લઈ અને ભારતીય જનતા પાર્ટીની આ ગુજરાત સરકાર એ અંત્યોદયની વિચારધારાવાળી સરકાર અંત્યોદયના મંત્રને લઈ અને છેવાડાના માનવીને મદદ કરવી સબ સમાજ કો સાથ લઈએ આગેય બધ્તે જાના આ વિચારધારા સાથે સૌનો સાથ સૌના વિકાસને ધ્યાને લઈ માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સરકાર હંમેશા દરેક સમાજના પ્રશ્નોને હકારાત્મક રીતે રહી છે ત્યારે દેશના એસવી પ્રધાનમંત્રી મોદી સાહેબ એ ભૂખ્યાને અન્ન આપવાનું હોય વિહોણાને પોતાનું ઘર એટલે જેના માટે નીચે ધરતી અને ઉપર આકાશ હોય એવા લોકોને પણ દસ વર્ષના એમના કાર્યકાળ દરમિયાન ચાર કરોડ કરતાં વધુ લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાનો આપ્યા છે ત્યારે યુવાનોને રોજગારીની તકો ઊભી કરી છે મહિલાઓને સાચા અર્થમાં સન્માન આપવાનું કામ કર્યું છે ત્યારે એમની પ્રેરણાથી એમની વિચારધારાને આગળ વધી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ ચારે ચાર વરસાદના જે જૂના ભાડવાતો છે હાલના કબજેદારોને ફાળવવામાં આવેલ જમીન પર કાયમી માલિકે હક મળે તે આશયથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માન્ય મેયર શ્રી પ્રતિમાબેન સ્ટેન્ડિંગ ચેરમેન ટીપી કમિટી ચેરમેન સરકાર ગુજરાત સરકાર દ્વારા બજાર ભાવને બદલે રાહત ભાવે જમીન વેચાણથી આપવાનો નિર્ણય રાજ્ય સરકાર અને કોર્પોરેશન સંયુક્ત રીતે આજે લઈ રહી છે વારંવાર માલધારી સમાજના આગેવાનો ડેપ્યુટી મેયર રમેશભાઈ દેસાઈ હોય અમારા કાઉન્સિલર મિત્રો હોય સંસદ સભ્યો હોય પૂર્વ મંત્રી રણછોડભાઈ હોય બાબુભાઈ હોય સાગરભાઈ હોય અમારા નીતાબેન દેસાઈ હોય દિનેશભાઈ દેસાઈ હોય આ તમામ કાઉન્સિલર મિત્રો કે રાજકીય આગેવાનો અર્જણભાઈ હોય અમારા સંજયભાઈ હોય આવા તમામે તમામ રાજકીય આગેવાનો વારંવાર માન્ય મુખ્યમંત્રી સુધી અત્યાર સુધીમાં પાંચથી છ વખત મળ્યા છે મને પણ મળવા આવ્યા છે આ ચારે ચાર કોલોનીના લોકો વારંવાર એમની લાગણી હતી કે અમે ઓગણીસો ને સાહીઠથી અહીંયા રહીએ છીએ સમય જતાં પરિવર્તન આવ્યું પરિવાર મોટા થતા ગયા અને અમને માલિકી હક આપો તો અમને લોનો મળી રહે અમારા દીકરા દીકરી ધંધો વ્યવસાય કરી શકે સમય સાથે સાથે એમને સરકારને સહયોગ કર્યો અને જે ઢોર ઢોરઢાકર રહેતા હતા એમને પણ એ લોકોએ આ વસાતોમાંથી સમયની માંગ સાથે અમે નવયુવાનો નોકરી ધંધે વળગ્યા એને પણ ઢોર ઢોરઢાકરને પણ દૂર કર્યા દરેક વખતે એમણે કોઈપણ પ્રજાને મુશ્કેલી ના પડે તેવા એમણે સહયોગો સરકારને પણ કર્યા છે અને એટલે જ માન્ય મુખ્યમંત્રીશ્રીએ ઉદાર દિલે કોર્પોરેશનને પણ આ ઠરાવ કરીને જ્યારે માન્ય મુખ્યમંત્રીશ્રી તરફ મોકલ્યો માન્ય મેયરશ્રીને સ્ટેન્ડિંગ ચેરમેન બધાએ પણ એના ત્યારબાદ સતત માલધારી ભાઈઓ દ્વારા આગેવાનો દ્વારા સતત માન્ય સરકારનો માન્ય મુખ્યમંત્રીશ્રીનો સંપર્ક કરવામાં આવતો હતો કે જે કોર્પોરેશને જે થવાવ કર્યો છે કે જંત્રીના પચીસ ટકા લે કે એમને કાયમી વેચાણથી આપી પણ વર્ષોથી સામાન્ય પરિવારના લોકો રહેતા હતા નોકરી ધંધા એ વખતે ઓછા હતા ત્યારે ઢોરઢાકરનું કામ કરતા હતા એટલે એમની લાગણી હતી કે એમને વ્યાજબી દરે આ કાયમી પ્લોટ મળે તો અમારી આવનારી પેઢી સુખી થાય અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબની પણ વિચારધારા માન્ય મુખ્યમંત્રીએ ઉદાર દિલે આ નિર્ણય અનુસંધાને ભાઈઓને અગાઉ ફાળવણી કરેલ પ્લોટની જમીન માટે પ્રવર્તમાન જંત્રીના ભાવ મુજબ ખુલ્લા પ્લોટના પ્રતિ ચોરસ મીટરનો જે જંત્રીનો ભાવ છે તેમાં પંદર ટકાના દરે આ નાણાં ભરવાના રહેશે એટલે એક ખૂબ ઐતિહાસિક નિર્ણય માન્ય મુખ્યમંત્રીશ્રીએ લીધો છે આ તમામ નાણાં એ પરિપત્રની તારીખ ફાળવણીના હુકમથી છ માસમાં ભરવાના રહેશે આ માલિકી હક મેળવવા માટે મૂળ ફાળવણીના વારસદારોને ટ્રાન્સફર બી મેટે અંગે એક હજાર રૂપિયાની રકમ કોર્પોરેશનમાં ભરવાની રહેશે મૂળ ફાળવણીદાર સિવાયના વર્ષોથી જે કબજેદાર છે વારસદાર સિવાયના આ કિસ્સામાં જરૂરી પુરાવા આપી વીસ હજાર રૂપિયાની ટ્રાન્સફર ફીની રકમ કોર્પોરેશને ભરવાની રહેશે એકથી વધુ તબદીલી હશે તો પણ વધારેની ટ્રાન્સફર ફીની રકમ અલગથી ભરવાની રહેશે નહીં હાલના પ્લોટ દ્વારા કાયમી માલિકી હક મેળવવા માટે તેમણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બાકી ભાડાની બાકી લહેણાની અને સરકારી સ્થાનિક વેરાની બાકી રકમની ભરપાઈ કરવાની રહેશે આ તમામ નાણાં ભરેથી સ્ટેમ્પ ડ્યુટી તથા એના આનુષંગિક ખર્ચ વગેરે ભરી એ નિયત સમયમાં દસ્તાવેજ કરી લેવાનો રહેશે ફાળવવામાં આવેલ જમીન પર મંજૂરી સિવાયનું બાંધકામ તેઓ ગુડાના કાયદા ગુજરાત રેગ્યુલાઇઝેશન ઓફ અનઓથોરાઈઝ ડેવલપમેન્ટ એક્ટ અંતર્ગત એ જરૂરી પુરાવા સાથે અરજી કરી એ નાણાં ભરી અને નિયત કરવાની રહેશે પૂરેપૂરા નાણાં ભર્યા તારીખથી દસ વર્ષ સુધી રહેણાંક સિવાય અન્ય ઉપયોગ કરી શકાશે નહીં તથા અન્ય કોઈને પણ વેચાણ કરી શકાશે કે તબદીલ કરી શકાશે નહીં દસ વર્ષની મુદત બાદ રહેણાંક સિવાય અન્ય ઉપયોગમાં લેવા માગતા હોય તો તેની પૂર્વ મંજૂરી મેળવી જંત્રીના પૂરેપૂરા નાણાં ભરવાના રહેશે જેમાં અગાઉ ભરેલ નાણાં એ મજરે મળી શકશે આ માલિકી હક મેળવવા માટેના કબજેદારને મૂળ પ્લાનમાં દર્શાવેલ મુજબના કોમન પ્લોટ આંતરિક રોડ રસ્તા ટીપી હેઠળના રસ્તા રિઝવર પ્લોટ વગેરેની જગ્યા એ ખુલ્લી કરવાની રહેશે સમાજના નીચેના વર્ગને પોતાનું માલિકીનું ઘર માલિકીનો હક મળી રહે તે હેતુસર સરકારશ્રી દ્વારા આ નિર્ણય આજે ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર માન્ય ભૂપેન્દ્રભાઈના વડપા હેઠળની સરકાર એ આ નિર્ણય લેવામાં આવ્યો છે સાથે કોર્પોરેશનના માન્ય મેયરશ્રીને સ્ટેન્ડિંગ ચેરમેન દ્વારા પણ સંમતિ મળેલ છે સરકારશ્રી દ્વારા આ ઐતિહાસિક નિર્ણય લેવાથી આશરે અગિયારસો જેટલા માલધારી પરિવારોને પોતાના ઘરનું ઘર એ માલિકીથી હક મળશે એટલે આ ઐતિહાસિક નિર્ણય સમગ્ર માલધારી સમાજે પણ આવકાર્યો છે સરકારશ્રીનું આ પગલું એ તમામ વર્ગોની સંવેદના એ દર્શાવે છે અને આ પ્રશ્નોનું નિરાકરણ વર્ષોથી પડતર પ્રશ્નોની માગણીથી જે હતી જેનું સુખદ રીતે આજે પ્રજા વિમુખ અભિગમ એ આ સરકારનો દર્શાવે છે અને આ કા આથી જ પરિપત્ર થયેથી જ આ લાગુ થશે અને છ મહિનાની અંદર તમામે તમામ આ અગિયારસો અગિયારસો પરિવારને પોતાના ભાડાના મકાનમાંથી મુક્તિ મળીને પોતાના માલિકીનો હક એ મળશે